નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે એક નવી જગ્યા જોવા આવ્યા છીએ. તો હાલ આપણે છીએ રવાપર અને નખત્રાણાના હાઈવે ઉપર. અને મિત્રો, તમે બધા આપણા પાછલા વિડીયો જોયા હશે કે આપણે નવરાત્રિના બધા અહીંયા હાઈવે ઉપર કેમ્પ અને માણસો પદયાત્રી જે જતા હતા તે બધા આપણે વ્લોગ અહીંયા બનાવ્યા છે. અને આ છે હાઈવે નખત્રાણા રવાપર, અને તેની બાજુમાં જ જોઈ શકો છો અહીંયા કને કે નખત્રાણા અહીંયાથી વીસ કિલોમીટર છે અને ભુજ અહીંયાથી સિત્તેર કિલોમીટર. તો મિત્રો, હમણાં આપણે નવરાત્રિ દરમિયાન હાઈવે ઉપર જે આપણે વિડીયો ઉતારવા આવ્યા હતા ત્યારે એક નવું લોકેશન અહીંયા આપણે જોયું હતું, તો તે આજે આપણે જોઈશું. તો સામે આ જે હાઈવે છે, તો આપણે બોર્ડ બતાવ્યો અહીંયા, એ બોર્ડની બાજુમાં જ કાચો રસ્તો આ બાજુ જઈ રહ્યો છે ને અહીંયા બોર્ડ પણ છે જેમાં લખેલું છે કંઘી વીરો, કંઘી વીરો તરફ જવાનો રસ્તો. તો આ બાજુ કંઘી વીરો આવેલ છે, અહીંયાથી કાચો રસ્તો જાય છે. અને જૂની સેલોર વાવ હોઈ શકે એવો આપણને વીરો લખેલો છે, એટલે દેશી ભાષામાં આપણે વીરો કહીએ એને. અને સેલોર વાવ આ બાજુ આવેલ છે ક્યાંક. તો ચાલો આપણે જોઈશું અને કેવી છે સેલોર વાવ, જૂની નવી કે હશે તો જૂની પૌરાણિક, અને શું છે તેની માહિતી તે પણ આપણે અંદર જઈને જોશું અને જાણશું. તો મિત્રો, આ કાચો રસ્તો છે, અહીંયા જોઈ શકો છો, વાડી વિસ્તારનો રસ્તો છે. અહીંયા આજુબાજુમાં વાડીઓ આવેલ છે અને આગળ જે આવતા આપણને અહીંયા વીડો જોવા મળ્યો છે. તો આપણે હાલ એ વીડાની બાજુમાં જ છીએ. તો અહીંયા પહોંચીને આપણને જાણવા મળ્યું કે આ વીડો છે તે ઐતિહાસિક છે, જૂનો અને પૌરાણિક, ને તેનો પણ ઇતિહાસ છે જૂનો, તે પણ આપણે જાણીશું. તો હાલ આ જગ્યા તમે જોઈ શકો છો, આ રસ્તાની બાજુમાં જ અહીંયા જગ્યા આવેલી છે. ને પહેલાં આની ઓળખાણની વાત કરીએ તો અહીંયા તમે આ બાજુમાં આવશો એટલે આ જે ઝાડ છે આ દેશી બાવરનો, તેના ઉપર કપડાં અહીંયા જોવા મળશે અને તેની બાજુમાં જ અહીંયા વીરો છે. તો વીરો પણ આપણે જોઈ લઈએ અને તેની માહિતી પણ આપણે મેળવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા સેવા માટે અગરબત્તી ને બધા પડ્યા છે અહીંયા. ને આ છે વીરો, અને વીરામાં જોઈ શકો છો પાણી પણ ભર્યું છે, તે પણ આપણે અંદર જોઈશું. પહેલાં ઉપરથી આપણે જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા આપણે આવતા જ લોકલ માણસોને પૂછા કરી તો આપણે જાણવા મળ્યું કે જૂનો વીડો છે અને અહીંયા એવી માન્યતા છે, શ્રદ્ધાની એક ઇતિહાસ છે, તે પણ આપણે જણાવીશું આગળ. તો મોટો એવો વીડો અહીંયા છે અને વીડાની બાજુમાં અહીંયા નાનકડો ડેમ પણ આવેલ છે. તો આ બાજુ સાઈડમાં અવાડો પણ છે ને બે ભાગ છે, એક પગથિયાવાળો અને એક અહીંયા કૂવો છે. તે પગથિયામાંથી બારે આ બાજુ અવાડો ભરાતો હશે એવું આપણને લાગી રહ્યું છે.
તો મિત્રો આ છે વીડો અને આપે આવ્યા અહીંયા વીડો જોવા. તો અહીંયા કને અહીંયા બાજુમાં ગામ છે જે અમારા, ત્યાંથી બે માણસો આવ્યા હતા અહીંયા પોતાના બાળકને લઈને, ને તેને આપણે થોડી ઘણી માહિતી આપી કે શું અહીંયા તેનો ઇતિહાસ છે ને શું શ્રદ્ધા છે તેની. તો આપણે આગળ જઈશું ને તે બતાવશું કેવી રીતના છે તે. તો મિત્રો શ્રદ્ધા અને વિશ્વાસ જે દુનિયામાં જેને કારણે આજે દુનિયા ટકી રહી છે. તો ઘણા માણસોને નવીનતા લાગે, પરંતુ આપણે પહેલાંથી જ જૂના જમાનામાં ઐતિહાસિકથી વસ્તુથી આપણે શ્રદ્ધા અને વિશ્વાસ અને આવા માનતા હોઈએ છીએ. તેના પ્રમાણે જ્યાં જોઈ શકો છો તમે, તો આ કપડાં શું કામ અહીંયા તમને એવું લાગતું હશે કપડાં કેમ અહીંયા દેખાઈ રહ્યા છે, તો તેની માહિતી આપણે જણાવી દઈએ કે અહીંયા એવું કહેવામાં આવે છે કે નાના બાળકો કે મોટા બાળકો હોય તેને સમજી લો કે તેનું શરીર નબળું હોય અને કોઈ એવી નાની મોટી બીમારી હોય ને ફરક ન પડતો હોય તો આ જગ્યાએ આવે તો આનમાં શું કરવું તે પણ સમજી લો કે સો રવિવાર ને મંગળવાર બે દિવસ છે, રવિવાર ને મંગળવારના આવવાનું હોય છે અહીં આ જગ્યાએ. અને આ જગ્યાએ આવીને અહીંયા એક ઝાડ છે, હાલ ભલે આ ઝાડ કદાચ પડી ગયું હોય તો સુકાઈ ગયો છે, પહેલાં જે તે વખતે નીલો હશે, પરંતુ આ ઝાડના નીચે તમે જોઈ શકો છો અહીંયા પથ્થર રાખ્યા છે. અને અહીંયાથી જે બાળક આપણો છોકરો હોય તેને તકલીફ હોય કે જેનું શરીર વધતું ના હોય, પાતળો દુબળો હોય, તો તેને અહીંયાથી આપણે સાત વખત અંદરો અંદર આપણે ગોળકાવું અને સાત વખત પાછું આમ, તો સાત વખત આગળ ને સાત સાત વખત પાછળ આમ અહીંયાથી લઈ અને પછી અહીંયા આ બાજુ આ વીડો આવેલ છે, તે વીડામાં જે પાણી છે આ જોઈ શકો તમે, અહીંયા પાણી છે વીડામાં. તો આ વીડામાં પાણીમાં પાણી લઈ અને અહીંયા બાળકને નવડાવવાનું હોય છે. જોઈ શકો છો તમે, સ્વચ્છ એકદમ ચોખ્ખું પાણી છે. તો પાણી આ પાણીમાં નવડાવી બાળકને અને પછી કપડાં પહેલાં હોય પહેરેલે કપડે નવડાવવાનું, પછી એ જ કપડાં અહીંયાથી ઉતારી કરી અને આ ઝાડ છે તે ઝાડ ઉપર ફેંકી દેવાના અને પછી એને બીજા કપડાં પહેરાવી મૂકવાના. તો એવું કહેવામાં આવે છે કે ત્યારબાદ બાળકને જે તંદુરસ્ત થઈ જાય અને બરાબર થઈ જાય એવું અહીંયાની માનતા છે. અને ઘણા લોકો અહીંયા આવતા હોય છે. આજ હું આવ્યો અહીંયા કને તો બે માણસો અહીંયા આંબારાના આવ્યા હતા, તો આપણને જાણવા મળ્યું કે માણસો આવે તો છે અહીંયા કને ને હજી વિશ્વાસ અને શ્રદ્ધા ટકી રહી છે દુનિયામાં.
તો મિત્રો, મારું પણ ગામ અહીંયા બાજુમાં જ છે, ખીરસરા નેત્રા, ને આ છે ઉગેડી ગામની બાજુમાં. અહીંયા ઉગેડી ગામ આવેલું છે. તો ઉગેડી ગામની બાજુમાં જ રોડની સાઈડમાં જ અહીંયા કાચો રસ્તો વાડીનો આવી રહ્યો છે, ત્યાં જ આ જગ્યા આવેલ છે. પરંતુ આપણને ખ્યાલ નહોતો. હાલ તો નવરાત્રિ દરમિયાન આપણે રોડ ઉપર જે હાઈવે ઉપર મા માતાના મઢ જતા પદયાત્રીઓના વિડીયો બનાવતા હતા, તો આપણે અચાનક નજર પડી ગઈ તે બોર્ડ ઉપર કંઘી વીડો લખેલું હતું. તો આપણે એમ કંઘી વીડો છે તો સેલોર વાવ કોઈ સરસ ઐતિહાસિક હશે, અને આપણે જાણવા મળ્યું અને જોવા મળ્યું. તો જોઈ શકો છો કેટલા પ્રમાણમાં અહીંયા કપડાં પડ્યા છે, જે આ બધા માણસો અહીંયા આવ્યા હશે અને પોતાના દુઃખ દર્દ લઈને, અને નાના બાળકો કે મોટા છોકરા કે તેને તકલીફો હશે તે અહીંયા આ જે વીડામાં નવરાવ્યા હશે. ત્યારબાદ કપડાં એના ઉપર આ ઝાડ ઉપર ફેંકી દીધા હશે. તો ઘણા વર્ષોનો ઇતિહાસ આ જૂનો એવો જાણવા જડ્યો આપણને. તો તમે આ જગ્યા વિશે જાણો છો કે નહીં તે પણ કમેન્ટમાં લખી જણાવજો. કચ્છમાં આવા રહસ્યમયી જગ્યાઓ, શ્રદ્ધા, વિશ્વાસ અને ઐતિહાસિક પૌરાણિક જૂની એવી ઘણી જગ્યાઓ આવેલ છે જેના વિશે આપણે નથી જાણતા, પરંતુ સમય અનુસાર આપણી શોધખોળ એ જ હોય છે કે આપણે કચ્છમાં આવેલ દરેક નાનામાં નાની અને મોટામાં મોટી એવી જગ્યાઓ જે જોવાલાયક હોય કે કંઈક ફાયદો થતો હોય માણસોને કે ગમે એ રીતના હોય આપણે જાણવા જડે તે માટે આપણો પ્રયાસ છે. ને આપણે આવી નવી નવી જગ્યાઓ શોધી શોધી ને તમારા માટે તમને માહિતી મળે અને જોવા માટે તે માટે લાવતા હોઈએ છીએ. તો વિડીયો તમને કેવો લાગ્યો અને જગ્યા કેવી લાગી તે અવશ્ય કમેન્ટમાં લખી જણાવજો. તો બહુ સરસ વિડીયો છે અહીંયા કને. કેટલા વર્ષ જૂનો છે આપણને નથી ખબર, કારણ કે વડીલ કો હોય તો આપણે વધારે માહિતી મળે, પરંતુ અહીંયા બે માણસો જે આવ્યા હતા તે આપણે છોકરાને પોતાની છોકરીને લઈને અને તેને અહીંયા જે કયા પ્રમાણે જે અંદર ગોળકાવું છોકરાને તે એને બધું રીત એની અપનાવી અને છોકરાને અહીંયા નવડાવી અને કપડાં અહીંયા ઉપર ફેંકીને પછી ઘરે હમણાં ગયા તે. તો આપણે એની પાસેથી જાણવા મળ્યું. પરંતુ અહીંયા વાડી વિસ્તાર છે તો આજુબાજુ વાડીઓમાં તો માણસો હશે જ, પરંતુ હાલ કોઈ અહીંયા દેખાતું નથી. પણ માહિતી આપણને મળી ગઈ એટલે વાંધો નથી, આપણે શું ઇતિહાસ છે આનો. તો ફરી મળશું નવા વિડીયો નવા લોકેશન સાથે. ને આ વિડીયો તમને કેવો લાગ્યો તે અવશ્ય કમેન્ટમાં જણાવજો. સુંદર જગ્યા છે અહીંયા, આજુબાજુ વાડીઓ જ આવેલ છે. અને મિત્રો, રસ્તાની વાત કરીએ તો આપણે હાઈવે ઉપર જે પહેલાં જ આપણે જે આ વિડીયો લીધો ત્યાંથી આપણે સીધે સીધા જ આવવાનું છે, ક્યાં વારવાનું નથી. સીધે સીધા આવી ને પછી એક નદી આવશે. નદીમાં હાલમાં જે રેતી તણાઈ ગઈ છે તો પથ્થર દેખાય છે, તે પણ આપણે હમણાં બતાવશું રિટર્નમાં જતાં જતાં. તો એક જ આંટી છે આમ, એ આંટી વારવાની છે અને આંટી વારતા જ અહીંયા કને એક મકાન દેખાશે રોડ ઉપર, તેની આગળ આપણે આવશું તો સામે આ બીજી આંટી વારવાની છે. તો બે જ આંટી આપણે વારવાની છે, તે પણ તમને વિડીયોમાં બતાવશું આગળ.
તો મિત્રો, આ રોડ ઉપરથી જે રસ્તો આવે છે સીધે સીધો અહીંયા હાલી આવવાનું છે આપણને. આ વાડી વિસ્તારનો રસ્તો છે, સીધે સીધા ક્યાંય વારવાનું નથી. સીધે સીધા આવશો એટલે પહેલાં જ અહીંયા કને આ પથ્થર દેખાશે અહીંયા કને, અને સામે આ બાજુ છેલ્લો છે ને આ બાજુ વાત જાય છે, જોઈ શકો છો અહીંયા થાંભલો છે વાયરની લાઈન. તો આ રસ્તે તમને વળી જવાનું છે ને થોડાક આગળ જઈશો એટલે અહીંયા રૂમ આવશે. આ રૂમમાં અહીંયા કોઈક બેઠા હશે વાડીવાળા, તેને પૂછા કરશો તો એની બાજુમાં જ આમ રસ્તો જાય છે અંદર જવાનો.